વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં જોઈશું, શીખીશું, સમજીશું ધોરણ નવ ગણિતના ચેપ્ટર નંબર સાતનો પ્રમેય સાત પોઈન્ટ ત્રણ, ત્રિકોણના સમાન ખૂણાની સામેની બાજુ સમાન હોય છે. જો તમે પ્રમેય સાત પોઈન્ટ બેનો વિડીયો નથી જોયો તો જોઈ લેજો. એનાથી ઉલટો આ પ્રમેય છે, એટલે પ્રતિપ્રમેય છે, બરાબર? તો અહીંયા શું હતું સાત પોઈન્ટ બે કે સમદ્વિબાજુ ત્રિકોણની બે સમાન બાજુ, અહીંયા સમાન બાજુની સામેના ખૂણા સાબિત કરવાના હતા સમાન, જ્યારે અહીંયા શું હતું? સમાન ખૂણાની સામેની બાજુ સમાન હોય સાબિત કરવાનું છે. તો આ જે પક્ષ છે એ અહીંયા સાધ્ય બની જશે સાત પોઈન્ટ ત્રણમાં અને સાધ્ય છે એ પક્ષ બની જશે. તો પહેલાં આપણે સરસ મજાની એક આકૃતિ દોરી લઈએ, બરાબર? એક ત્રિકોણ આપણે દોરીશું. ઓકે, એકદમ સરસ મજાનું ત્રિકોણ એ બી સી, ત્રિકોણ એ બી સી. તો અહીંયા લખી દઈએ આપણે પહેલાં તો પક્ષ. પક્ષમાં શું આવશે? આપણને આપેલું શું છે? સમાન ખૂણા આપેલા છે. તો લખી દઈએ કે ભાઈ ત્રિકોણ એ બી સીમાં ખૂણો બી બરાબર ખૂણો સી, એટલે કે આ બંને ખૂણા સરખા છે. આપણે સાબિત શું કરવાનું કે ભાઈ એ બી બરાબર એસી. હવે સાધ્ય, તો સાધ્યમાં શું આવશે? આપણે સાબિત કરવાનું છે એ બી બરાબર એસી. હવે આવશે સાબિતી. તો જો લાસ્ટ તમને યાદ હોય તો આપણે શું કર્યું હતું? ખૂણાનો દ્વિભાજક દોર્યો હતો એમાંથી. તો અહીંયા બે ત્રિકોણ બનાવવા માટે આપણે શું દોરીશું? વેધ દોરીશું. શું દોરીશું? વેધ. અને એને નામ આપી દઈએ આપણે એડી. તો ત્રિકોણ એબીસીમાં વેધ એડી દોરો. હવે વેધ એટલે શું ખબર છે? નેવું અંશ બનાવે, કાટખૂણો બનાવે. તેથી શું થશે? તેથી ખૂણો એડીસી બરાબર ખૂણો એડીબી બરાબર નેવું અંશ, એટલે કે આ બંને ખૂણા કાટખૂણા થશે. ખૂણો એડીસી બરાબર ખૂણો એડીબી. સિમ્પલ, ખબર પડી ગઈ. હવે બે ત્રિકોણ બન્યા છે, ત્રિકોણ એબીડી અને ત્રિકોણ એસીડી. તો લખી દઈએ કે ભાઈ ત્રિકોણ એબીડી અને ત્રિકોણ એ સી ડીમાં પહેલાં તો તમને શું આપેલું છે અહીંયા? ખૂણો બી બરાબર ખૂણો સી, પક્ષ જ છે આપણો. તો લખી દઈએ ખૂણો બી બરાબર ખૂણો સી, પક્ષ. હવે આ આ શું છે? એડી છે, રાઈટ? શું છે? એડી. હવે તમે જુઓ અહીંયા એડી અહીંયા પણ છે ને અહીંયા પણ છે, તો એડી બરાબર એડી થશે, એ સામાન્ય બાજુ થશે. બીજું નેવું અંશ ખૂણો છે, એડીબી એડીબી અને એડીસી બંને સરખા છે. તો ચલો એડીબી અને એડીસીનું લખી દઈએ કે એડીબી ખૂણો એડીબી બરાબર ખૂણો એડીસી. શું છે? કાટખૂણા.
પછી એડી બરાબર એડી સામાન્ય બાજુ બંનેમાં છે એટલા માટે સામાન્ય બાજુ. તો આ કઈ શરત થઈ? ખૂણો ખૂણો બાજુ, ખુખુબા. તો એ પ્રમાણે શું થશે? ત્રિકોણ એબીડી એકરૂપ ત્રિકોણ એસીડી. લખી દઈએ ખુખુબા. ઓકે, હવે એડી એબીડી અને એસીડી સરખા હોય તો એની બાજુ એબી બરાબર એસી થાય? થાય. કેમ? એકરૂપ ત્રિકોણોના અનુરૂપ અંગો સમાન હોય એટલે કે સીપી સીટી. એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો કેવા હોય? સમાન હોય. તો સાબિત થઈ ગયું. કેટલો સિમ્પલ પ્રમેય હતો, હતો કે નહીં? એકદમ આવડે એવો, ઇઝીમાં ઇઝી. તો આટલો જ નાનો પ્રમેય છે, જલ્દીથી તૈયાર કરી લો અને મોઢે લખી દો, જેથી પૂછાય તો તમને આવડે, બરાબર? અને ડિસ્ક્રિપ્શનમાં તમને બધા જ જે પ્રમેયો છે એનું આખું લિસ્ટ મળી જશે, એક પ્લેલિસ્ટ હશે, તો એ પણ જોવાનું ના ભૂલતા. બધા પ્રમેય લાઇનસર શીખી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી good bye, take care, all the best. વાંચતા રહેજો, તૈયાર કરતા રહેજો.